ધીરેન્દ્ર શાસ્ત્રીના કાર્યક્રમને લઈ આવેદન. જયંત પંડ્યાએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. આવા તત્વો સામે કાર્યવાહી થવી જોઈએ: જયંત પંડ્યા. બાગેશ્વર ધામ સરકારના નામથી પ્રખ્યાત થયેલા ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. બાગેશ્વર ધામ સરકારના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીના અમદાવાદ, સુરત અને રાજકોટમાં દિવ્ય દરબાર ભરાવાના છે. ત્યારે રાજકોટમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના કાર્યક્રમને લઈ આવેદન આપવામાં આવ્યું છે. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં તેમણે બાબાના દરબાર યોજવા મંજૂરી ન આપવા અથવા મંજૂરી આપે તો શરતોનું પાલન કરવામાં આવે તેવી કલેક્ટરને વિનંતી કરી છે. બાગેશ્વર બાબા વિશે તો તદ્દન નવું જાણવા મળ્યું. દિગ્ગજ નેતાનું મોટું એલાન થઈ ગયું વાયરલ. ભક્તોમાં ખુશી આવી. Bageshwar Dham Pandit Dhirendra Shastri is one of Hanumanji art. Dhirendra Shastri લોકોને કરે છે ગુમરાહ: જયંત પંડ્યા. કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ જયંત પંડ્યાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે, આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી કે 1 અને 2 જૂનના રોજ રેસકોર્સ મેદાનમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી કે જેઓ દિવ્ય દરબારમાં અવૈજ્ઞાનિક, લોકોને ગુમરાહ, ભાવના સાથે ખિલવાડ, કોઈપણ જાતના લાયસન્સ વગર મેડિકલ સારવાર વગેરે કાર્યવાહી કરે છે તો તેને પાબંદી આપવી, આવા તત્વો સામે કાર્યવાહી થવી જોઈએ તેવી વિજ્ઞાન જાથાની સ્પષ્ટ માંગણી છે. અમે બાબા બાગેશ્વરને આપીશું ચેલેન્જ: જયંત પંડ્યા. જયંત પંડ્યાએ જણાવ્યું કે, જ્યારે રાજકોટમાં બાબા બાગેશ્વરનો દરબાર ભરાશે ત્યારે અમે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાના છીએ, રેલી યોજવાના છીએ. સાથે દરબારમાં અમે બાબા બાગેશ્વરને ચેલેન્જ આપીશું કે દરબારમાં અમારા 50 વ્યક્તિઓ છે, તેમના નામ કહીને બતાવે તેમના ખિસ્સામાં શું છે, ખિસ્સામાં રહેલા રૂપિયાની નોટના નંબર શું છે અથવા પાન કાર્ડના નંબર શું છે.